નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાભર બીઆરસી ભવન ખાતે નારી સંમેલન યોજાયું. વાવ થરાદ જિલ્લાના ભાભર ખાતે Gujarat રાજ્ય મહિલા આયોગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભાભર બીઆરસી ભવન ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ભાભર તાલુકા સીડીપીઓ હંસાબેન પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નારી તું નારાયણી જેવા સૂત્ર સાર્થક થાય તેવી ચર્ચા પણ કરવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર બહેનો નાનપણથી જ બાળકોનું પોષણ તેમજ સંસ્કારનું સિંચન કરે છે તે વિશે પણ માહિતી આપવામાં આવી હતી. ભાભર પીઆઈએસડી ચૌધરીએ જણાવ્યું કે દરેક માતા પિતાએ પોતાના ઘરના નાના બાળકનું સંસ્કારનું સિંચન કરી યોગ્ય ઘડતર કરવું જોઈએ. Gujarat સરકાર દ્વારા આવા કાર્યક્રમોમાંથી લોકજાગૃતિ તે માટે આવા કાર્યક્રમ જિલ્લા અને તાલુકામાં કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં આંગણવાડીની બહેનો મોટી સંખ્યામાં હાજર રહી હતી. આ નારી કાર્યક્રમમાં ભાભર મામલતદાર કેસી પરમાર, તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા, ભાભર PI SD Chaudhary, CPD CDP Hansaben Pandya, coordinator Kishan Vaghela, આંકડા મદદનીશ ભાનુબેન પંડ્યા, સુપરવાઇઝર કામિનીબેન તેમજ સોનલબેન બારૈયા તેમજ તમામ સ્ટાફગણ હાજર રહ્યો હતો.
નમસ્કાર. આજના નારી સંમેલન કાર્યક્રમની અંદર અમારા ભાભર ઘટકની અંદર 135 આંગણવાડી કાર્યકર બહેનો, એમની સાથે ગામમાંથી આવેલી મહિલાઓ સાથે આજનો કાર્યક્રમ અમારો નારી સંમેલન કરવામાં આવ્યો, જેમાં પીઆઈ બેન ચૌધરી સાહેબ તથા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, એનો હેલ્થનો સ્ટાફ તથા મારો આઈસીડીએસ સ્ટાફ તથા અમારા પત્રકાર ભાઈઓ તથા આંગણવાડીની બહેનો તથા મહિલાઓ. આજના જે કાર્યક્રમની અંદર મહિલાઓને જે સંદેશો આપવામાં આવ્યો છે કે એક નારી, એક સશક્ત નારી કઈ રીતે બને, પોતે નીડર કઈ રીતે બને, પોતે પગભર કઈ રીતે બને અને એક નારીનું આગવું સ્થાન છે એ કઈ રીતે જળવાય, એના માટે વિવિધ આવનાર ખાતાઓમાંથી એમને માહિતગાર કરવામાં આવ્યા. બહેનો દરેક એક માતા છે, એક દીકરી છે, એક સ્ત્રી તરીકે પોતાનું પત્નીનું આગવું સ્થાન છે, જે દરેક સ્થાન પોતે જાળવી રાખે એના માટેનું આજે વિવિધ વાર્તા સાથે અમે અહીંયા નારી સંમેલન તરીકેનું એક આયોજન કરેલું છે, જેમાં બહેનોએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું છે કે નારી એટલે શું. એટલે દરેક બહેનોને મારી વિનંતી છે કે નારી તરીકે આપણે દરેક દીકરીઓને ભણાવીએ, આગળ વધારીએ અને આપણે ખુદ પણ પગભર રહીએ તો આપણા બાળકો પણ સારી રીતે, એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે એ અર્થ આપણે સાર કરવાનો છે. એટલે આપણે દરેક બહેનોને નારી વંદના તરીકે આજના મારા નમસ્કાર. તથાસ્તુ.